નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, બે હજાર છવ્વીસનું વર્ષ આવે એ પહેલાં તમારી તિજોરીમાં આ એક વસ્તુ રાખી લેજો. મિત્રો, આ એક નાનકડી વસ્તુથી એટલો પૈસો આવશે કે તમારી આવનારી આગળની સાત પેઢીઓ બેઠા બેઠા જલસા કરશે. તો મિત્રો, બે હજાર છવ્વીસ આવવાનું છે અને દરેક માણસના મનમાં એ જ વાત ચાલી રહી છે કે આવનારું આ વર્ષ મારા માટે કેવું રહેશે, શું મારા જીવનમાં ખુશીઓ વધશે, પૈસા વધશે કે કેમ, ઘરમાં સુખ શાંતિ આવશે, શું નસીબ સાથ આપશે કે પછી એ જ જૂની મુસીબતો ફરીથી મારી સામે આવીને ઊભી રહેશે. તો મિત્રો, ઘણી બધી વાતો મિત્રો તમારા મનમાં પણ ચાલી રહી છે જે તમને પણ હેરાન કરે છે. પણ મિત્રો, હવે તમારે હેરાન થવાની કે મૂંઝવા મૂંઝવાની જરૂર નથી, કારણ કે મિત્રો, આ આજના વિડીયોમાં અમે તમને એવી બે વસ્તુઓ વિશે જણાવવાના છીએ જે જો તમે વર્ષ બદલાતા પહેલાં તમારી તિજોરીમાં મૂકી દીધી તો મિત્રો તમારી આખી જિંદગી બદલાઈ શકે છે. તો મિત્રો, બે હજાર છવ્વીસની અંદર પગ મૂકતા પહેલાં આ બે વસ્તુ તમારે ખાલી ચૂપાચૂપ તમારી તિજોરીમાં મૂકી દેવાની છે. તો જો મિત્રો કે નવા વર્ષની શરૂઆત તમારા માટે એવી થશે જેમાં તમારું નસીબ, તમારી આવક, તમારા ઘરની સુખ શાંતિ, તરક્કી બધું જ બદલાઈ જશે. અને મિત્રો, આ વસ્તુઓ જોઈને તમે પોતે પણ ચોંકી જશો. તમારા અડોશ પડોશવાળા, તમારા સગા સંબંધીઓ, તમારા દુશ્મનો તમારી બળતરા કરવા લાગશે કે આખરે રાતોરાત આના જીવનમાં આવો બદલાવ કઈ રીતે આવી ગયો, રાતોરાત આખરે આની સાથે એવું તો શું થઈ ગયું. એટલે જ મિત્રો, આ વિડીયોને બહુ ધ્યાનથી સાંભળજો. પણ સૌથી પહેલાં એ વાત સમજી લેજો કે જે પણ વાત હું તમને જણાવવાનો છું એ બહુ ગુપ્ત વાત છે, એટલે મિત્રો ધ્યાનથી સાંભળજો. અને આ ઉપાય ખાલી એના માટે જ કામ કરશે જે આ વિડીયોને એક પ્યારી લાઈક કરશે, કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય મા લક્ષ્મી લખશે અને આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશે. એની ઉપર જ આ ઉપાય એકસો ને એક ટકા ગેરંટી સાથે કામ કરવાનો છે. તો મિત્રો, જે બે વસ્તુઓ હું તમને જણાવીશ એ બહુ સરળ અને બહુ સાધારણ વસ્તુઓ છે જે તમને આસાનીથી ક્યાંક પણ મળી જશે.
પણ મિત્રો, સૌથી પહેલાં એ વાત સમજવી જરૂરી છે કે એ બે વસ્તુઓ આખરે તમારા જીવનમાં શું બદલાવ લાવશે, કેવી રીતે કામ કરશે અને તમારી જિંદગીમાં પૈસો ક્યાંથી આવશે, કેવી રીતે આવશે. એટલે કે મિત્રો, વિડીયોને પૂરો પૂરો ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો, આ વિડીયોમાં જણાવવામાં આવેલી દરેક વાત તમારા નસીબ પર બહુ ઊંડી અસર નાખવાની છે. અને મિત્રો, આ વીડિયો તમારા માટે કોઈ વરદાન કે કોઈ ચમત્કારથી ઓછો નથી. સાંભળો મિત્રો, આપણામાંથી મોટા ભાગના લોકોના જીવનમાં બહુ મુસીબતો છે. આપણે બહુ મહેનત કરીએ છીએ, પણ હંમેશા કોઈને કોઈ કારણસર આપણા કામ અટકી જાય છે. મિત્રો, ક્યારેક ક્યારેક આપણા જીવનમાં બહુ મોટા અચાનક કોઈ ખર્ચ આવી જાય છે, તો ક્યારેક આપણે કોઈ જૂનું દેવું ચૂકવવાનું હોય છે, ક્યારેક બધું બરાબર ચાલી રહ્યું હોય છે, આપણે થોડા પૈસા બચાવવા વિશે વિચાર કરીએ છીએ ત્યારે ઘરમાં કોઈને કોઈ બીમારી આવી જાય છે. અને મિત્રો, ક્યારેક કોઈ કામમાં અડચણ આવી જાય છે, તો ક્યારેક કોઈની નજર લાગી જાય છે. ઘણીવાર મિત્રો, એવું થાય છે કે તમે બહુ મહેનત કરી કરીને થોડા પૈસા બચાવ્યા હોય અને તમે વિચારો છો કે આ વિચારો છો કે આને હું મારા સપના અને મારી ખુશીઓ પૂરી કરવા માટે વાપરીશ, તો એ પૈસા ક્યાંક ને ક્યાંક વપરાઈ જાય છે મિત્રો. અને મિત્રો, તમારા હાથમાંથી એ પૈસા કોઈને કોઈ કારણસર જતા રહે છે. તો મિત્રો, આ બધી ઘટનાઓની વચ્ચે તમે એ નથી સમજી શકતા કે આખરે તમારી તિજોરીમાં પૈસા પૈસો ટકતો કેમ નથી, તમારું પાકીટ ખાલી ખાલી ને ખાલી કેમ રહે છે, તમારું બેંક બેલેન્સ વધી કેમ નથી રહ્યું, તમે મહેનત તો બહુ કરો છો તો આખરે એ મહેનતનું પૂરું ફળ તમને મળી કેમ નથી રહ્યું. ઘણી બધી મુસીબતો, ઘણા બધા સવાલો તમારા મગજમાં દોડવા લાગે છે. તો હકીકત એ છે મિત્રો કે તમારા ઘરમાં અમુક ઉર્જા એવી હોય છે જે પૈસાને લઈને આવે છે, એટલે કે જે મા લક્ષ્મીને તમારા ઘરમાં લઈને આવે છે. અને અમુક ઉર્જાઓ એવી પણ હોય છે જે તમારા ઘરમાં પૈસા રોકીને પણ રાખે છે. અને મિત્રો, લાંબા સમય સુધી તમારા ઘરમાં પૈસો પડ્યો રહે છે. તમે જોયું હશે, આજે પણ તમારી ઓળખાણમાં, તમારી આસપાસ ઘણા બધા ઘર, ઘણા બધા લોકો એવા હશે જેના ઘરની તિજોરીઓમાં એમના પૂર્વજોના ઘણા પૈસા પડ્યા છે.
એ સમયે લોકોને એટલી ઇન્કમ ન હતી, એટલી આવક ન હતી, પણ છતાંય એમની તિજોરીઓ આજ સુધી ભરેલી ને ભરેલી છે. એ તિજોરીઓમાંથી ગમે ભલે ગમે તેટલા પૈસા વાપરી નાખો, પણ ક્યારેય પણ એ તિજોરીઓ ખાલી થતી નથી. અને એવું જ મિત્રો હવે તમારા જીવનમાં પણ થશે. જો મિત્રો તમે અમારી આ વાત માની લીધી અને નવું વર્ષ શરૂ થાય થતાં પહેલાં આ ઉપાય કરી લીધો તો મિત્રો તમારી તિજોરીમાં પણ પૈસા મૂકવાની જગ્યા નહીં રહે. તો જુઓ મિત્રો, તમારામાંથી અમુક લોકો અમારી વાત પર વિશ્વાસ કરે અને અમુક લોકો નહીં કરે, પણ હું મિત્રો તમને આ વાત જણાવી દઉં કે નાની નાની વસ્તુઓ, નાના નાના ઉપાય અને નાના નાના બદલાવ આપણા નસીબના પૈડાની ચાલ પૂરી રીતે બદલી નાખે છે. મિત્રો, નસીબના પૈડાને બહુ તેજીથી ફેરવી નાખે છે. ઘણા બધા લોકોના મનમાં એ સવાલ આવે છે કે આખરે આ ઉપાય કરવાથી શું થશે? તો મિત્રો, આ વસ્તુઓને બદલવાથી શું થશે? તો મિત્રો, જે લોકો એ ઉપાય કર્યો છે, જે લોકોએ એ ઉપાય કર્યા છે, જે લોકોએ વાત માની છે, એમને જોઈને પૂછો પૂછજો કે એમના જીવનમાં શું થયું. અને જો તમે જાતે પ્રેક્ટિકલ કરીને જોવા માગો માગતા હો તો જે અમે જણાવી રહ્યા છીએ એના પર એકવાર વિશ્વાસ કરજો અને એકવાર આ વસ્તુઓને તમારા જીવનમાં અપનાવીને જરૂર જોજો મિત્રો. તો મિત્રો, તમારી ખાલી તિજોરી ના ભરાઈ જાય તો આવીને અમને કહેજો. પણ મિત્રો, એ પહેલાં એ જાણવું બહુ જરૂરી છે કે માણસની એવી કઈ આદતો છે જે એને ગરીબ રાખે છે અને મિત્રો એવી કઈ વસ્તુઓ છે જે ઘરમાં રાખવી જોઈએ. તો મિત્રો, તિજોરીમાં રાખવી જોઈએ જેનાથી પૈસો વરસતો રહે અને જીવનમાં ક્યારેય પૈસાની અછત ન આવે. મિત્રો, આ બધી વાતોનો આજે તમને પૂરેપૂરો જવાબ મળશે. તો મિત્રો, આ વિડીયોમાં અમે કોઈ તાંત્રિક મંત્રવાળી વાત કે કોઈ અંધશ્રદ્ધાવાળી વાત નથી કરવાના. અમે જે પણ વાત કરીએ છીએ ગ્રહોના આધારે કરીએ છીએ, સિદ્ધાંતોના આધારે કરીએ છીએ અને જે પણ વસ્તુઓ અમે તમને જણાવીએ છીએ એનાથી તમારા ઘરમાં સકારાત્મક તરંગો વધવા લાગે છે. અને મિત્રો, આ ઉપાય આજનો નથી, હજારો વર્ષોથી આ ઉપાય ચાલતો આવે છે. લોકો આ ઉપાય કરતા આવે છે અને જે પણ સાચા મનથી આ ઉપાય કરે છે નસીબ એનો સાથ આપે છે અને એની તિજોરીઓ ભરેલ પૂરેપૂરી ભરાઈ જાય છે. તો મિત્રો, ઘણા લોકો તિજોરીને ખાલી પૈસા મૂકવાની જગ્યા સમજે છે, પણ મિત્રો, તિજોરી હકીકતમાં તમારા ઘરની લક્ષ્મીનું સ્થાન હોય છે. તિજોરી ખાલી લોખંડનો ડબ્બો નહીં, પણ તમારા ઘરની જે પૂરી ઉર્જા હોય છે એનું એક કેન્દ્ર હોય છે. એટલે મિત્રો, તિજોરીને તમારે હંમેશા સાફ રાખવી, એમાં સકારાત્મક વસ્તુઓ રાખવી અને તિજોરીને સાચી દિશામાં રાખવી બહુ જરૂરી છે. સાથે જ મિત્રો, સૌથી જરૂરી વાત કે તમે તમારી તિજોરીને સાફ પણ રાખો છો, સાચી દિશામાં પણ રાખો છો, પણ બે હજાર છવ્વીસ વર્ષ શરૂ થતાં પહેલાં આ બે વસ્તુઓ તમારી તિજોરીમાં મૂકી દેજો. ધનનો પ્રવાહ વધશે, એટલી આવક ચાલવા લાગશે અને જો બહુ સમયથી ઘરમાં ખુશીઓ નથી આવી, પૈસો નથી આવ્યો, તો એટલી ખુશીઓ અને એટલું ધન આવશે જેની મિત્રો તમે ક્યારેય કલ્પના નહીં કરી હોય. અને મિત્રો, ઘણા લોકોએ અમારા બતાવેલા આ ઉપાયને કર્યો છે અને આ બે વસ્તુઓને જ્યારથી એમણે તિજોરીમાં મૂકી છે એમના જીવનમાં એવો બદલાવ આવ્યો છે કે આજ સુધી પૈસો આવવાનો અટક્યો નથી. તો મિત્રો, અમે તમને એ બે મહત્વપૂર્ણ વાતો વિશે જણાવવાના છીએ જેને મિત્રો તમારે તમારી તિજોરીમાં મૂકી દેવાની છે. પણ મિત્રો, એના પહેલાં આ વાતનું ધ્યાન રાખજો કે બિલકુલ શાંત મનથી આ વાતો સાંભળજો અને જો આ ઉપાય કરો તો પૈસાના લાલચમાં ના કરતા, ઈરાદો સાફ રાખજો અને પોતાની ખુશીઓ વિશે વિચારજો, લાલચ વિશે નહીં. જો મિત્રો, આજે બે વસ્તુઓ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી લક્ષ્મીમાં લખી દેજો અને મિત્રો, આ અમારી માહિતી ગમે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, એમાં જે પહેલી વસ્તુ છે એ વસ્તુ લક્ષ્મીજીનું અત્યંત પ્રિય પ્રતીક છે. મિત્રો, આ વસ્તુને તિજોરીમાં રાખવાથી પૈસો અટકાતો નથી, વધે છે અને ઘરનો જે ખર્ચ છે એ પોતાની મેળે કંટ્રોલમાં થવા લાગે છે. અને મિત્રો, જે બીજી વસ્તુ છે એને તિજોરીમાં રાખવાથી નકારાત્મક ઉર્જા પૂરી રીતે કપાઈ જાય છે અને દુશ્મન ભલે ગમે તેટલી ચાલ ચલે, ગમે તેટલા ટોણા ટોટકા કરી લે, એની કોઈ અસર તમારી ઉપર થતી નથી. અને મિત્રો, તમારા બિઝનેસમાં, રોકાણમાં, નોકરીમાં અટકેલા રસ્તા ખુલવા લાગે છે. તો મિત્રો, એ સમય આવી ગયો છે જેની તમે બધા કાગડોળે રાહ જોતા હતા. હવે મિત્રો, અમે તમને એ બે વસ્તુઓ જણાવવાના છીએ જેને બે હજાર છવ્વીસ આવતા પહેલાં છુપાછુપ તિજોરીમાં મૂકી દેવાની છે. તો મિત્રો, અમે તમને આ વાત જણાવી દઉં કે આ ઉપાય જે અમે તમને જણાવી રહ્યા છીએ આ તમને કોઈ ચોપડીમાં નહીં મળે, ના તમે ક્યાંય આ ઉપાય કોઈ સામાન્ય માણસના મોઢેથી સાંભળ્યો હશે. આ ઉપાય મિત્રો બહુ પૌરાણિક છે. જૂના જમાનામાં જે મોટા મોટા વેપારી, જે મોટા મોટા શેઠ, મોટા લોકો હતા એ હંમેશા પોતાના ધનના સ્થાન પર આ વસ્તુઓ રાખતા હતા, જેથી પૈસો એમની તિજોરીમાં ટકી રહે. તો ચાલો મિત્રો, હવે સમય બગાડ્યા વગર તમને બે વસ્તુઓ વિશે જણાવીએ છીએ. પણ મિત્રો, હજુ સુધી કોઈએ લાઈક ન કરી હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. તો જુઓ મિત્રો, જે પહેલી વસ્તુ છે એ છે લાલ કપડામાં બાંધેલી હળદરની ગાંઠ. મિત્રો, હળદરને ખાલી એક મસાલો ના સમજો, હળદરમાં માં લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. જૂના સમયમાં દરેક વેપારી જ્યારે નવી દુકાન કે નવું વર્ષ શરૂ શરૂ કરતો હતો તો સૌથી પહેલાં પોતાની તિજોરીમાં હળદરની ગાંઠ રાખતો હતો. અને મિત્રો, એનો મતલબ છે ધન આવવાનો રસ્તો ખુલવો. મિત્રો, ધનનો ઠહેરાવ મહેસૂસ થવો અને મા લક્ષ્મીનો સ્થાયી રૂપથી ઘરમાં નિવાસ થવો. તો મિત્રો, નવું વર્ષ શરૂ થતાં પહેલાં તમે પણ તમારી તિજોરીમાં એક લાલ કપડામાં હળદરની ગાંઠ બાંધીને રાખો. હવે મિત્રો, કેવી રીતે રાખવી ધ્યાનથી વાત સાંભળો, કારણ કે મિત્રો આ બહુ જરૂરી છે. જો મિત્રો આમાં ભૂલ થઈ ગઈ તો બધું બરબાદ થઈ જશે, કાંઈ અસર નહીં થાય. એટલે મિત્રો ધ્યાનથી સાંભળો કે કેવી રીતે કરવાનું છે. બે આખી હળદરની ગાંઠો લો, એમને એક નાના ચોખ્ખા લાલ કપડામાં લપેટી લો અને દોરાથી સહેજ બાંધી લો. હવે મિત્રો, આને તિજોરીના જમણા ખૂણામાં ચૂપાચૂપ મૂકી દો. પણ સૌથી મહત્વપૂર્ણ વાત મિત્રો, ધ્યાનથી સાંભળો. જ્યારે તમે આ ઉપાય કરી રહ્યા હોવ ત્યારે કોઈ પણ માણસ ઉપાય વિશે પૂછે, કાંઈ નથી કહેવાનું, કાંઈ કાંઈ વાત નથી કરવાની. અને કોશિશ કરજો કે તમે એવા સમયે આ ઉપાય કરો જ્યારે તમારી આસપાસ કોઈ ના હોય. અને મિત્રો, બિલકુલ શાંત મનથી તમે આ ઉપાય કરો તો આ ઉપાય તમારા માટે બહુ અસરકારક રહેશે. અને મિત્રો, એની અસર તમને થોડા જ દિવસોમાં જોવા મળશે. જે ધન રોકાઈ રોકાઈને આવી રહ્યું હતું, બહુ મુસીબતો પછી આવી રહી હતું, એ ધન તમારી પાસે તેજીથી આવવા લાગશે. અચાનક મિત્રો, તમારા ખર્ચાઓ કંટ્રોલમાં થવા લાગશે, પૈસો હાથમાં ટકવા લાગશે અને ઘરમાં જે આર્થિક તણાવ ચાલી રહ્યો છે એ પૂરી રીતે ખતમ થઈ જશે. હવે મિત્રો, બીજી વસ્તુ વિશે વાત કરીએ તો મિત્રો, આ તો એનાથી પણ વધારે અસરકારક અને એનાથી પણ વધારે મહત્વપૂર્ણ છે. તો મિત્રો, બીજી વસ્તુ છે ચાંદીનો એક નાનકડો સિક્કો અથવા ગોમતી ચક્ર. મિત્રો, હવે આ વસ્તુ તિજોરીની સુરક્ષા, સમૃદ્ધિ બંનેનું પ્રતીક માનવામાં આવે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે ચાંદી ચંદ્રમાની ઉર્જાનું પ્રતીક છે, એટલે કે શાંતિ, સ્થિરતા અને પૈસાનો ટકાવવાની શક્તિ છે. જ્યારે મિત્રો, ગોમતી ચક્ર વૈદિક પરંપરાઓમાં બહુ શક્તિશાળી માનવામાં આવ્યું છે. ગોમતી ચક્ર રાખવાથી નકારાત્મક ઊર્જા, નજર અને દુશ્મનોની ચાલ તરત ખતમ થઈ જાય છે. તો મિત્રો, તમે આમાંથી કોઈ એક વસ્તુનો પણ ઉપયોગ કરી શકો છો, ચાંદીનો સિક્કો અથવા મિત્રો ગોમતી ચક્ર. અને જો તમારી ઈચ્છા હોય તો તમે બંને પણ ભેગા કરીને સાથે રાખી શકો છો. કોઈ ચિંતા નહીં, અસર બે ગણી જ થશે, ઓછી નહીં થાય. અસર વધશે ને વધશે જ. ચાંદીનો સિક્કો અને ગોમતી ચક્ર તમે બંને વસ્તુઓને સાથે ભેગી કરીને પણ રાખી શકો છો. મિત્રો, હું તમને એક વાત જણાવી દઉં કે દરેક મનુષ્યના જીવનમાં એવો સમય જરૂર આવે છે જ્યારે એ પૂરી રીતે થાકી જાય છે અને એ અંદર ને અંદર પોતાની જાતને હારેલો મહેસૂસ કરે કરી લે છે. પણ મિત્રો, અસલી જીત એની જ હોય છે જે તૂટીને પણ ઊભો થાય છે, થાકીને પણ ચાલે છે અને ડરીને પણ કોશિશ કરે છે. મિત્રો, આજે અમે તમને જે વાતો જણાવી, જે વાતો તમે મિત્રો સાંભળી, એ કોઈ જૂની પરંપરાઓનો ભાગ નથી, પણ આ અમારો પોતાનો અનુભવ છે જે અમે તમને જણાવ્યો છે. તમે જો તમારા જીવનમાં આ નાના નાના બદલાવ લઈને આવો છો અને જે ઉપાય અમે બતાવ્યો છે એ કરશો તો તમને સાક્ષાત થોડા જ દિવસોમાં ચમત્કાર જોવા જરૂર મળશે મિત્રો. પણ મિત્રો, એક વાતનું ખાસ રૂપથી મિત્રો ધ્યાન રાખજો કે જે જે પણ વાત અમે તમને જણાવી, જે પણ ઉપાય અમે તમને બતાવ્યો, એને બહુ ગુપ્ત રીતે કરજો. અને મિત્રો, તમારા મનમાં એ વાત સમજાવી લેજો કે તમારી જે તિજોરી છે, જે ઘરમાં તિજોરીઓ હોય છે, એ ખાલી પૈસા મૂકવાની જગ્યા નથી હોતી. એ તમારા ઘરની બરકત છે, એ તમારા પરિવારની સમૃદ્ધિ છે. જ્યારે તમે પોતાની તિજોરીની અંદર સકારાત્મક વસ્તુઓ રાખશો તો એનો પ્રભાવ તમારા જીવનમાં હંમેશા સકારાત્મક જ પડશે. અને આજે નવું વર્ષ બે હજાર છવ્વીસ, આ વર્ષ તમારા નસીબના દરવાજા ખોલવાનું છે. તો મિત્રો, આ વર્ષની શરૂઆત થતાં પહેલાં જ તમે તમારી તિજોરીને શુદ્ધ કરી લો અને આ ઉપાય કરી લો. પછી જુઓ, જે પૈસાની તંગી, જે પૈસાની સમસ્યાઓ તમારા જીવનમાં બહુ સમયથી ચાલતી આવી રહી છે એ પોતાની મેળે દૂર થવા લાગશે. અને મિત્રો, પૈસા કમાવાના મોકા ખૂબ જલ્દી આગળ રહીને તમારી પાસે આવવા લાગશે. તમે ગમે તેટલી ખરાબમાં ખરાબ પરિસ્થિતિઓમાં કેમ ના હોવ, આ ઉપાય કર્યા પછી ત્યાંથી પણ તમને સફળતાનો રસ્તો દેખાવા લાગશે. અમે જણાવીએ છીએ, છેલ્લા થોડા સમયથી તમે એક લાખ કોશિશ કરી રહ્યા છો, બહુ પરિશ્રમ કરી રહ્યા છો, પણ તમે આગળ નથી વધી શકતા. એનો સીધો સીધો જવાબ છે નકારાત્મક ઉર્જા જે તમારી આસપાસ, જે તમારા ઘરમાં મોજૂદ છે. પણ મિત્રો, જ્યારે તમે આ ઉપાય કરશો તો આ વર્ષ બે હજાર છવ્વીસ આ તમારું વર્ષ હશે. આ વર્ષ તમારી મહેનતનું હશે, તમારી તરક્કીનું હશે અને તમારી ખુશીઓનું હશે. તો મિત્રો, એટલું ધ્યાન રાખજો કે અમારા પર ભરોસો બનાવી રાખજો અને ભરોસાની સાથે, પૂરેપૂરા વિશ્વાસની સાથે આ ઉપાયને કરજો તો તમને મિત્રો ચોક્કસપણે પરિણામ જોવા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.